કોકિલાબેન અંબાણીની તબિયત નાદુરસ્ત થતા તેમને હોસ્પિટલ સારવાર અર્થે એડમિટ કરવામાં આવ્યા છે. મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીને ગુરુવારે રાત્રે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તાત્કાલિક એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ તેઓ હાલમાં HN Reliance foundation હોસ્પિટલમાં છે. ગુરુવારે મોડી રાત્રે કટોકટીમાં એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ તેમને હાલ HN Reliance foundation હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અચાનક તબિયત બગડ્યા બાદ આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે. અંબાણી પરિવાર એકસાથે કાલિની એરપોર્ટ ઉપર જોવા મળ્યો હતો. તો આ સમય દરમિયાન અંબાણી પરિવારના સભ્યોની હાજરી પણ જોવા મળી હતી. અનિલ અને ટીના અંબાણી કાલિની એરપોર્ટ ઉપર જોવા મળ્યા હતા, જ્યાં તેઓ કોકિલાબેન અંબાણીની તબિયત પૂછવા પહોંચ્યા હતા. તો મુકેશ અંબાણી પણ તેમની કારમાં હોસ્પિટલની નજીક જોવા મળ્યા હતા. પરિવારના નજીકના સૂત્રોના જણાવ્યા અનુસાર સમગ્ર અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો અને તેમની માતાની સંભાળ લઈ રહ્યા છે. કોકિલાબેન અંબાણીની ઉંમર અને તાજેતરની સ્વાસ્થ્ય સ્થિતિને ધ્યાનમાં રાખી અને પરિવારે તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે. તો હોસ્પિટલની ટીમ સતત તેમનું નિરીક્ષણ કરી રહી છે અને જરૂરી સારવાર આપી રહી છે. પરિવારના સભ્યોએ હજુ સુધી મીડિયા સમક્ષ કોઈ વિગતવાર નિવેદન આપ્યું નથી, પરંતુ પરિવારના નજીકના લોકોએ પુષ્ટિ આપી છે કે તેમની પૂરતી સારવાર અને સંભાળ મળી રહી છે.